નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કિસાન સંદેશમાં, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે છે પ્રાકૃતિક આહાર અને મળે ખેતીના સાચા સમાચાર, નવી યોજનાઓ અને ટેકનિકલ માર્ગદર્શન. જો તમે આવી માહિતી ગમે છે તો અમારા પોડકાસ્ટને ફોલો કરો અને અન્ય ઓર્ગેનિક લવર સુધી શેર કરો. આજનો વિષય છે મિત્રો, આજે આપણે એક એવી વાત કરવા જઈએ છીએ જે સાંભળવામાં થોડું જાદુઈ નુસ્ખા જેવું લાગે. ચણાના પાકમાં દેશી ગાયનું દૂધ અને ગોળનો છંટકાવ. જ્યાં મેં પહેલી વાર આ વાત સાંભળી ત્યારે મને પણ શંકા થઈ. પણ ખેડૂત મિત્રો, ઘણી સલાહો મળે છે, પણ એમાંથી કેટલીક સાચી પણ હોય છે એ મોટો સવાલ છે. આ માહિતી કેટલી વિશ્વસનીય છે? તમારો સવાલ એકદમ યોગ્ય છે. આ કોઈ હવામાંથી આવેલી વાત નથી. આ ભલામણ કૃષિ કેન્દ્ર વિજ્ઞાન ગીર સોમનાથના પાક સંરક્ષણ વિષયના નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. છેલ્લા 2-3 વર્ષથી સૌરાષ્ટ્ર કરીને ખાસ કરીને ગીર સોમનાથ વિસ્તારમાં ઘણા પ્રગતિશીલ ખેડૂતોએ આ પ્રકારનો ખેતરમાં ઉપયોગ કર્યો છે અને ખૂબ સારા પરિણામો પણ મેળવ્યા છે. દૂધ અને ગોળ કેવી રીતે કામ કરે છે તે મિત્રો જાણીએ. ચણાનો પાક 30થી 50 દિવસનો સમયગાળો સૌથી મહત્ત્વનો હોય છે અને આ જ સમયે છોડ ફૂલ અને પોપટા પણ ધારણ કરે છે. દેશી ગાયના દૂધમાં કેલ્શિયમ, એમોની એસિડ, એન્ઝાઇમ ફૂલ ખરી પડતા અટકાવે છે અને છોડને મજબૂત બનાવે છે. અને ગોળમાં કાર્બોહાઈડ્રેટ્સ, તાત્કાલિક ઉર્જા, સૂક્ષ્મ તત્વો છોડ અને ફાયદાકારક જીવાણુઓને શક્તિ આપે છે. એટલે દૂધ પોષણ અને તાકાત. છંટકાવ કરવાની સાચી પદ્ધતિ અને સામગ્રી મિત્રો, 15 લીટર પાણી માટે 250 ml કાચું દેશી ગાયનું દૂધ અને 100 ગ્રામ કેમિકલ વગરનો દેશી ગોળ. અને એને બનાવવાની રીત છે મિત્રો, પંપમાં પહેલાં દૂધ ઉમેરો અને ગોળને અલગથી પાણીને ઓગાળો. એ દ્રાવણ પંપમાં ઉમેરો. સારી રીતે હલાવો. છંટકાવનો સાચો સમય અને મહત્ત્વનો, ખૂબ મહત્ત્વનો. કુલ બે છંટકાવ કરવાના છે મિત્રો. પહેલો છંટકાવ જ્યારે પાક 30થી 35 દિવસનો થયો હોય અને બીજો છંટકાવ પહેલાંના 15 દિવસ પછી, એટલે કે પાક 45થી 50 દિવસનો થાય પછી. સમય ચૂકશો નહીં મિત્રો, આ જ સફળતાની ચાવી છે. અને મહત્ત્વની સલાહ, કોઈપણ નવી પદ્ધતિ પહેલાં માત્ર એક વીઘામાં અજમાવો અને પછી પરિણામ જોઈને આખા ખેતરમાં અપનાવો. ખેડૂતોએ જોયેલા ફાયદા: ફૂલ અને પોપટા નોંધપાત્રમાં વધારો, ઉત્પાદનમાં 15થી 20% વધે છે, દાણા મોટા અને ચમકદાર અને વજનદાર, બજારમાં સારો ભાવ વગેરે મિત્રો આ છંટકાવથી મળી રહે છે. વરસાદ અંગે ટીપ: છંટકાવ પછી 3-4 કલાક સુધી વરસાદ ન પડે તેનું ધ્યાન રાખવું. જો શક્ય હોય તો થોડું ગૌમૂત્ર અથવા સ્ટીકરનો ઉપયોગ કરવો, તેથી દ્રાવણ પાંદડા પર સારી રીતે ચોંટી રહે. અને અંતમાં મિત્રો, મહત્ત્વની વાત, હવે ખેડૂતે માત્ર ઉત્પાદન નહીં પણ ગ્રેડિંગ, પેકિંગ અને માર્કેટિંગ પોતે જ કરવું પડશે. આ સમય પર અમે બહુ જલ્દી નવો એક ઓડિયો અને વિડીયો સિરીઝ લાવી રહ્યા છીએ, જેને જોડાવો અમારી સાથે. જો તમને આજની માહિતી ઉપયોગી લાગી હોય તો લખો જય જવાન જય કિસાન. અને અમારો વિડીયો જોવા બદલ આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.